vibrantsummit અંતર્ગત પાટનગર ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આગામી 11 જાન્યુઆરીએ પોર્ટ લેડ સિટી ડેવલપમેન્ટ સેમિનાર યોજાશે. આ અંગે વાત કરતા સચિવ રાજકુમાર બેનીવાલે એક પત્રકાર પરિષદમાં જાહેરાત કરી કે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત 11 જાન્યુઆરી 2024ના રોજ gujaratmaritimeboard દ્વારા પોર્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે માહિતીપ્રદ અને ઇન્ટરેક્ટિવ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સેમિનારની વધુ વિગતો અંગે વાત કરતા તેમણે જણાવ્યું કે સેમિનાર શહેરની પ્રણાલીમાં બંદરો દ્વારા વિકાસની પરિવર્તનશીલ સંભાવનાને એક્સપ્લોર કરવા, તેના ઉપર ચર્ચા કરવા અને પ્રોત્સાહન આપવા માટે યોજાય છે. આ સેમિનાર સરકારી અધિકારીઓ, ઉદ્યોગ અગ્રણીઓ, આંતરરાષ્ટ્રીય રોકાણકારો અને મેરીટાઈમ ઓથોરિટી વચ્ચે ચર્ચા કરવા માટે વિકાસશીલ નેતાઓના સંકલન માટે એક પ્રગતિશીલ મંચ પ્રદાન કરશે.
આપની જે પોર્ટ પોલિસી 95થી ચાલુ છે, એ પોર્ટ પોલિસી એવી રહી છે કે આપના આજે આખા દેશમાં ગુજરાત પોર્ટ સેક્ટરમાં નંબર 1 છે. અને નંબર 1 જ નથી, જે મેં અગાઉ વાત કરી, બહુ ડિફરન્સથી આગળ છીએ આપણે. આખા દેશના 39% કાર્ગો, એ બહુ મોટી વાત છે, આપના ગુજરાતના પોર્ટના માધ્યમથી આપણે હેન્ડલ કરીએ છીએ. અને એના માટે આપને જે કંઈ પોલિસીની રિક્વાયરમેન્ટ છે એ પણ પૂરી કરી છે. સાથે સાથે પોર્ટોને આપને કનેક્ટિવિટી, જે મોટા સેન્ટરો છે, દાખલા તરીકે બોમ્બે અને દિલ્હી, આખા નોર્થ india અને આખા સેન્ટ્રલ ઇન્ડિયાનું જે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કાર્ગો હોય છે, એના મેજર જે એક્સપોર્ટ ઇમ્પોર્ટ છે એ ગુજરાતથી થાય છે. અને એના માટે દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરની વાત હોય કે એક્સપ્રેસ વેની વાત હોય કે આપણા પોર્ટોને એના રોડ કનેક્ટિવિટીની વાત હોય કે રેલ કનેક્ટિવિટી, એના ઉપર હંમેશા આપનું ધ્યાન રહ્યું છે અને બેસ્ટ કનેક્ટિવિટી આપને પ્રોવાઈડ કરી છે.